આ જગ્યા આપણે અંબાજી મંદિરથી દત્તાત્રેય તરફ જતા હોય ને ત્યાં આ જગ્યા આવે છે અને આ રસ્તો દત્તાત્રેય તરફ જવાનો છે. આપણે 5000 પગથિયા પૂરા કર્યા છે, હજી 5000 પૂરા કરવાના છે. અને અહીંયા પણ નાસ્તા પાણીની બહુ દુકાનો છે.
એ નજારો છે જેને જોવા માટે આપણે 5,000થી 6,000 પગથિયા પાર કરવા પડે છે. ને હવે આવશે ગોરખ ડુંગર સીધો, જે આપણે અંબાજી મંદિર વટી જઈએ ને પછી. આ નજારો જોવો તમે ખાલી, કેટલો સુંદર નજારો છે. આ બાજુ તો કંઈ દેખાતું નથી, આ બાજુ જ દેખાય છે, જે માણસો આવે છે ને જાય છે. બાકી હવે ગુરુ ગોરખનાથના ડુંગર આપણે પૂગી ગયા છીએ. આ છે ગુરુ ગોરખનાથ ડુંગર અને આ સૌથી મોટામાં મોટી ટેસ આને કહેવાય છે. ને આ છે મોતની ગાડી, આમાંથી નીકળવું હોય તો ઓલી બાજુ નીકળી જવાનું.
આ ઠેલો કાઢવો પડ્યો, નકર હું ન નીકળી શકે. પહેલાં ઉતરવા પડે છે અહીંથી આપણે પગથિયા આ રીતના દત્તાત્રેય ડુંગર જવા માટે. આ પગથિયા જો કેટલા ચડવા પડે, જો એટલું ચડવું પડે. હવે લકડું ચડવાનું જ આવે છે જો આ રીતનું. આ લોકોને મારે તો ઉતરવાનું આવે છે, મારે પછી વળતી ખેલા ચડવાનું આવશે રિટર્નમાં.
એ કોટે મોર ટહુકિયા ને વાદળ, એ પણ મારા રુદાને રાણો હાંભળ્યો અને આવી.
થોડોક વરસાદ વધારે છે એટલે દેખાય છે ઓછું. જો અહીંયા આ રસ્તો કમંડળ કુંડ તરફ જાય છે ને આ દત્તાત્રેય તરફ. તો આપણે પહેલાં દત્તાત્રેય તરફ જઈએ, પછી કમંડળ કુંડે તમને લઈ જઈશ. 50,000 કે લાખ રૂપિયા દેતાય પવન ન આવે એવી એસીનો તમને હું પવન બતાવું. આ ઈ એસી છે, જ્યારે આપણે દત્તાત્રેય ડુંગર ચડતા હોય છે ત્યારે રસ્તામાં આવે છે. અહીંયા આવી ગયો છે દત્તાત્રેય ડુંગર. વાદળા છે ને એટલે દેખાય નહીં, પણ હવે આપણે હાવ પાસે પહોંચી ગયા દત્તાત્રેય ડુંગર. સેટું નથી એટલે આ જગ્યાએ એકવાર.
અહીંથી હારા આવે તો પણ અહીંયા ઊભું રહેવાય ને.
Bambhaniya blog.
આ દત્તાત્રેય મંદિર જે એ જગ્યા છે જ્યાં એકવાર કોઈ પણ માણસ થાકે તો ખરો જ, કેમ કે 10,000 પગથિયા આપણે અહીંયા પૂરા થાય છે. તો મિત્રો, જો આ રસ્તો જાય છે ને અહીંથી ગેટમાં એ કમડોળ કુંડ તરફ જાય છે અને જમવાની બધી વ્યવસ્થા તમને ના મળી જાય, બરાબર. અને આપણને આપણા મિત્ર મળ્યા છે તો આપણે એને પૂછીએ કઈ બાજુથી આવે છે?
ચમારડી, બાબરા તાલુકો.
હા, કેવી લાગે ગિરનાર શરૂ વરસાદમાં?
અરે એક નંબર. જીવનમાં એક વખત તો આ યાત્રા કરવી જ જોઈએ.
શરૂ વરસાદમાં.
હા, ચાલુ વરસાદમાં.
બાકી તો આવતા જ હોય પણ શરૂ વરસાદમાં આવવું જોઈએ
હા, અમે 3-4 વખત આવ્યા છે, પણ આ શરૂ વરસાદ જેવી મજા ન આવે.
એમને. હાલો તો જય ગિરનારી.
જય ગિરનાર.
તો આ રસ્તો જે આપણે કમડોળ કુંડ તરફ જાય છે એ રસ્તો છે. અને હા, ને મારા અંદાજ પ્રમાણે હવે લગભગ કમડોળ કુંડ આવી ગયું એવું લાગે છે. આપણે જઈએ નહીં છે પછી ખબર પડે. જો કે અંદર તો વિડીયો શૂટિંગ અલાઉડ નથી, પણ તમને બહારથી જ બતાવી દઉં છું. ને આ કમડોળ કુંડ જ આવી ગયું છે, બહુ આઘું નથી, લગભગ 100થી 150 જેટલા પગથિયા છે નીચે ઉતરવાના. અને કમડોળ કુંડે આમથી તો 150 થાય ને સામેથી, એટલા આપણે ઉતરવાના રહીએ પગથિયા, બરોબર. અને આ કમડોળ કુંડે આવી ગયા છે અને હવે અહીં મોબાઈલ બંધ કરવો પડશે, કેમ કે અહીંયા વિડીયો શૂટિંગને અલાઉડ નથી. તો આ જગ્યા છે કમડોળ કુંડ અને અહીંયા જમવાની ને એ બધી વ્યવસ્થા છે. પાછા રિટર્ન આવતો હતો ને ત્યારે જો આવું રીતનું સોફું દેખાણું હતું, એક સાઈડ સોફું દેખાણું આ બાજુ ને આ બાજુ.